Viramgam-તાલુકાના નળકાંઠાના કમીજલા ગામમાં પિતાને વારસામાં ઓછી આપેલી જમીન બાબતે બોલાચાલી બાદ તીક્ષ્ણ હથિયારથી માર મારતા 4 લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં 7 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના કમીજલા ગામ ખાતે રહેતા કિશોરભાઈ મંજીભાઈ કોળી પટેલ નાઓ પોતાના પિતાને વારસામાં ઓછી આપેલ જમીન બાબતે આરોપીઓ દ્વારા વાતચીત કરતા હતા. તે વખતે આરોપીઓએ ઉશ્કેરાઈ જઈને આરોપીએ તેમના દીકરાને ફોન કરીને અન્ય આરોપી દ્વારા બોલાવીને ઉપરાણું લઈને આરોપી દ્વારા કિશોરભાઈ કોળી પટેલ નાઓને ઊંધું ધારિયું મારીને ફ્રેક્ચર કરી તેમજ અન્ય વ્યક્તિઓને ધારિયા વડે માર મારતા અન્ય આરોપી દ્વારા અન્ય ભરતભાઈ નાઓને બરડાના ભાગે તેમજ કોદાળીના ઘા મારીને ઈજા પહોંચાડી તેમજ કિશોરભાઈના પિતા મંજીભાઈને પણ મૂઢ ઈજા પહોંચાડીને ગરદાપાટુનો માર મારતા સમગ્ર મામલે જાનથી મારી નાખવાની ધમકી આપતા કિશોરભાઈ મંજીભાઈ કોળી પટેલ રહે વાંટિયાવાસ કમીજલા નાઓએ વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં કૌટુંબિક ભાઈઓ 7 શખ્સો સામે હરેશભાઈ ધારસીભાઈ કોળી પટેલ, વિષ્ણુભાઈ ધારસીભાઈ કોળી પટેલ, ધારસીભાઈ મથુરભાઈ કોળી પટેલ, જગદીશભાઈ જયંતિભાઈ કોળી પટેલ, સંજયભાઈ જયંતિભાઈ કોળી પટેલ, જયંતિભાઈ મથુરભાઈ કોળી પટેલ, ગીતાબેન જયંતિભાઈ કોળી પટેલ તમામ રહે કમીજલા, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે 7 શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.